આજે આપણે એક એવા મહાન બારવટિયાની વાત કરવા જઈ રહ્યા છે, કાદુ મકરાણી. કાદુ મકરાણી પોતાના સૈન્ય લઈને ડુંગરની કોતરોમાં આરામ કરે છે. આ બાજુ એક નવયુવાન દીકરી પોતાના પતિનું ખેતર ભાત દેવા જાય છે. કાનમાં ઘરેણાં પહેર્યા છે, ડોકમાં ઘરેણાં પહેર્યા છે અને સાસુએ પાછું મેણું માર્યું એ કે તું ઘરેણાં ઘરે મૂકીને ભાત દેવા જા, તારો બાપ કાદુ મકરાણી તને લૂંટી લેહે. તો દીકરીએ કીધું કે જો મારો બાપ હશે ને તો દીકરીને તો લૂંટે એની. દીકરીએ તો બધાય ઘરેણાં હતા એટલે બધાય પહેરી લીધા, પગમાં, કાનમાં, ગળામાં, અને ભાત લઈને કટ કટ ડગલા માંડતી ડુંગરની કોતરોમાં નીકળી દીકરી. અને બારવટીયો હાથ પડ્યો, એ દીકરી ઊભી રહે, તારી પાસે જે કાંઈ હોય ઘરેણાં આપી દે, અમે છીએ બારવટિયા. કાદુ મકરાણી તો અંદર સૂતા હતા, આ એમના માણસો હતા. તે દીકરીએ કીધું તમે કાદુ બાપુ છો? તો કે નહીં દીકરી, અમે એના માણસો છીએ. તો કે મારે કાદુ બાપુને મળવું છે અને પછી હું બધા ઘરેણાં આપી દે, મને એની એકવાર મુલાકાત કરાવી દો. પછી કાદુ મકરાણી આવે છે બહાર ડુંગરાને કોતરોમાંથી અને કહે છે, એ દીકરી ઘરેણાં આપી દે બધા. એ કે બાપુ, મારી હાહુએ હું મેણું માર્યું ખબર છે? એ કે તું ઘરેણાં પહેરીને જાતી નહીં, તારો બાપ કાદુ એ કે લૂંટી લેહે. તો કે હે, મને તારો બાપ કીધો દીકરી? હા બાપુ, મને બાપા કીધા મારા તમને. તો કે હવે બાપ દીકરીને ન લૂંટી શકે, પણ દીકરી એક વાત કહું, અમે 3 દિવસના ભીખ્યા છીએ, એક દીકરી પિતાજીને જમાડી નહીં શકે. તરત દીકરી ગામમાં આવી અને તાજા રોટલા માખણ લગાડી અને શાક કરી અને બારવટિયાને પાછું ભાત પોગાડ્યું અને હરખથી જમાડ્યા. અને પછી દીકરીને કીધું એ કે દીકરી હાલે, મારી પાસે જે કાંઈ મૂડી છે આ હોનાની તને આપું એક બાપ તરીકે. અને પછી કીધું કે આજ રાતે અમે તારું ગામ ભાંગવાના છે દીકરી, તારું ઘર તો બાપથી ન લૂંટાય દીકરીનું ઘર, તો અમને કેમ ખબર પડે તારું ઘર કયું હશે? તો અમે તને એંધાણ આપી દીકરી, તારા ઘરની બહાર એક દીવો કરીને મૂકી દેજે બખોલમાં, અને એટલે અમને ખબર પડે કે અમારી દીકરીનું ઘર છે, એટલે અમે લૂંટશો નહીં. મિત્રો, આવા ખાનદાની બારવટિયા હતા અને વાતું એની ગવાય, અમારે ન ગાવી હોય ને તો અંદરથી ધક્કા મારે ભાઈ, એટલે વાતો કરવાનું મન થાય.